આજથી શરૂ થયેલી આપ દ્વારા સ્વાભિમાન યાત્રા ચૈતરભાઈ વસાવા લોકસભાના ઉમેદવાર આમ આદમી પાર્ટી દ્વારા જાહેર કરી ચૂક્યા હોય ત્યારે ઝઘડિયા વિધાનસભામાં સ્વાભિમાન યાત્રાની શરૂઆત કરવામાં આવી. ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં જનતાનો ખૂબ સારો સહકાર મળી રહ્યો છે. આજે સવારે દસ કલાકે ગુમનાદેવ હનુમાનજી મંદિરથી દર્શન કરી સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સાડા દસ કલાકે યાત્રા ઝઘડિયા મુકામે પહોંચી હતી. ત્યાં ચૈતરભાઈ વસાવાના સમર્થનમાં ખૂબ સારો આવકાર અને સમર્થન તેમને મળી રહ્યું છે. જનતાનો એક અવાજ, ચૈતરભાઈ તુમ આગે બઢો, હમ તુમારે સાથ અને એ ચાલે ચૈતરભાઈ ચાલે જેવા સૂત્રોચ્ચાર ચાલી રહ્યા છે, જે આજકાલ લગ્ન માંડવ્યા બેન્ડ પાર્ટીમાં પણ ખૂબ જ ચર્ચામાં છે. ગુમાનદેવથી શરૂ થયેલી આજની યાત્રા રાત્રે સાડા આઠ કલાકે વેલુગામ મુકામે પૂર્ણ થશે. રિપોર્ટર ગિરીશભાઈ ચૌહાણ સાથે પ્રતિનિધિ કિરણભાઈ પરમાર, Azad Media Live, Jhagadia, Bharuch.